ગુજરાત સરકારે એક મોટો નિર્ણય લીધો છે અને નિર્ણય એવો છે કે ગુજરાતના એકસો ઓગણચાલીસ લોકોને છેલ્લા એકવીસ વર્ષથી પોલીસ રક્ષણ આપવામાં આવ્યું હતું. ગુજરાતના ગૃહ વિભાગે નિર્ણય કર્યો છે કે આ એકસો ઓગણચાલીસ લોકોને આપવામાં આવેલું પોલીસ રક્ષણ હટાવી લેવામાં આવે છે. તો કોણ છે આ એકસો ઓગણચાલીસ લોકો અને તેમને કેમ પોલીસ રક્ષણ આપવામાં આવ્યું હતું તેની વાત કરવી છે. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. વાત કરવી છે ગુજરાતના એકસો ઓગણચાલીસ લોકોને આપવામાં આવેલું પોલીસ રક્ષણ હટાવી લેવાના નિર્ણય અંગે. ઘટનાની શરૂઆત થાય છે બે હજાર બે ફેબ્રુઆરીથી. બે હજાર બે ફેબ્રુઆરીના રોજ ગુજરાતના ગોધરા સ્ટેશન ઉપર સાબરમતી એક્સપ્રેસને આગ ચાંપી દેવામાં આવે છે અને જેમાં સત્તાવન કાર સેવકોના મોત થાય છે. સત્તાવન કાર સેવકોના મોત પછી ગુજરાતમાં કોમી દાવાનળ ફાટી નીકળે છે અને ઠેર ઠેર તોફાનો ફાટી નીકળે છે અને આ તોફાનોમાં સાતસો કરતાં વધુ લોકોના મોત થાય છે. આ તોફાનમાં એવો આરોપ પણ થયો હતો કે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના ઇશારે આ તોફાન થયા હતા. આ મામલો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો અને સુપ્રીમ કોર્ટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરી આ મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી. જે મોટા હત્યાકાંડ થયા તેમાં આઠ હત્યાકાંડો બહુ મોટા હતા, જેમાં સાતસો કરતાં વધુ લોકોના મોત થયા હતા. સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે આ આઠ મોટા બનાવોની તપાસ કરી હતી. મામલો સુપ્રીમ કોર્ટમાં હતો ત્યારે સુપ્રીમ કોર્ટે ભારત સરકાર અને ગુજરાત સરકારને આદેશ આપ્યો હતો કે આ તમામ ઘટનાઓના સાક્ષી અને અસરગ્રસ્તો છે તેમને પોલીસ રક્ષણ આપવામાં આવે. સુપ્રીમ કોર્ટના આદેશથી તમામ સાક્ષીઓને પોલીસ રક્ષણ આપવામાં આવ્યું હતું, જેમાં ગોધરા સ્ટેશન ઉપર જે ઘટના ઘટી તેના સાક્ષીઓ હિન્દુ હતા, બાકીના કેસના સાક્ષીઓ મુસલમાન હતા. આ સાક્ષીઓને રક્ષણ આપવા માટે સીઆઈએસએફનું રક્ષણ પણ આપવામાં આવ્યું હતું અને ગુજરાતમાં દોઢસો સીઆઈએસએફના કમાન્ડો તૈનાત હતા, જ્યારે દોઢસો ગુજરાત પોલીસના કમાન્ડો તૈનાત હતા. આમ ત્રણસો કરતાં વધુ જવાનો આ કેસના સાક્ષીઓને રક્ષણ આપી રહ્યા હતા. બે હજાર એકવીસની અંદર ગુજરાત સરકારે આ બાબતની સમીક્ષા કરવા પોલીસને આદેશ આપ્યો હતો, એસઆઈટીને કહ્યું હતું. પણ એસઆઈટીએ કહ્યું હતું હજી કોર્ટમાં મામલો પડતર છે, એટલે હમણાં કોઈનું રક્ષણ હટાવવામાં આવે તે યોગ્ય નથી. પણ હવે આઠે આઠ કેસ પૂરા થઈ ગયા છે, તમામમાં અદાલતે સજા પણ ફરમાવી દીધી છે. એસઆઈટી દ્વારા આ કેસના આઠ તપાસનીશ અધિકારીઓને પૂછવામાં આવ્યું હતું કે તમારા કેસના કોઈ સાક્ષીને આ એકવીસ વર્ષ દરમિયાન ધમકી મળી હોય અથવા તેમની જાનને જોખમ થયું હોય તેવી ઘટના હોય તો જાણ કરો. તો આઠે કેસના તપાસનીશ અધિકારીઓએ કહ્યું હતું કે અમારે એક પણ સાક્ષીને આજ સુધી ધમકી મળી નથી. આ પૈકી કેટલાક સાક્ષીઓ માર્યા પણ ગયા હતા, કુદરતી રીતે તેમનું મૃત્યુ પણ થયું હતું, જેમનું પોલીસ રક્ષણ હટ્યું હતું. પણ છેલ્લે એકસો ઓગણચાલીસ વ્યક્તિઓ એવી હતી કે જેમનું પોલીસ રક્ષણ યથાવત હતું, જેમાં એક જજનો પણ સમાવેશ થાય છે, જેમનું નામ છે જ્યોત્સનાબેન યાજ્ઞિક. જ્યોત્સનાબેન યાજ્ઞિકે નરોડા પાટિયા કેસ સાંભળ્યો હતો અને આરોપીઓને સજા ફરમાવી હતી. તેઓ પણ બે હજાર તેરમાં નિવૃત્ત થયા હતા, પરંતુ તેમને સીઆઈએસએફના બાર જવાનોનું રક્ષણ આપવામાં આવ્યું હતું, તેમની માગણી હતી. જ્યોત્સનાબેન યાજ્ઞિક એકમાત્ર જજ એવા હતા કે જેમણે રક્ષણની માગણી કરી અને સરકારે તેમને રક્ષણ પૂરું પાડ્યું હતું. આઠે કેસ સાંભળનાર જજોમાં ચાર મહિલા જજ પણ હતી, પણ બાકીની ત્રણ મહિલા જજે પોલીસ રક્ષણ માગ્યું નહોતું. આમ સીઆઈએસએફના દોઢસો અને ગુજરાત પોલીસના દોઢસો, આમ ત્રણસો જવાનો છેલ્લા એકવીસ વર્ષથી સાક્ષીઓને રક્ષણ આપી રહ્યા હતા અને હવે એકસો ઓગણચાલીસ સાક્ષીઓ રક્ષણ હેઠળ હતા. ગુજરાત પોલીસ અને સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે ગુજરાત સરકારને એક વિગતવાર રિપોર્ટ મોકલ્યો હતો અને તેમણે કહ્યું હતું કે તમામ કેસ પૂરા થઈ ચૂક્યા છે, હવે કોઈ પણ સાક્ષીને ધમકી મળી રહી નથી, ત્યારે આ તમામ પોલીસ રક્ષણ હટાવી દેવામાં આવે. જેમાં જ્યોત્સનાબેન યાજ્ઞિક જજને પણ આપવામાં આવેલું રક્ષણ હટાવી લેવાની દરખાસ્ત કરવામાં આવી હતી. ગુજરાતના ગૃહ વિભાગે આ તમામ લોકોને આપવામાં આવેલું પોલીસ રક્ષણ હટાવી લીધું છે, એટલે કે એકવીસ વર્ષ ચાલેલું આ પોલીસ રક્ષણ હટ્યું છે. આમ છતાં જે વિસ્તારમાં સાક્ષીઓ રહે છે તે વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટરોને તાકીદ કરવામાં આવી છે કે તમારા વિસ્તારમાં રહેતા સાક્ષીઓને કોઈ તકલીફ ન પડે, કોઈ ધમકી ન આપે, તેના માટે પૂરતી તકેદારી રાખવી. જે મુસ્લિમ સાક્ષીઓ છે અથવા મુસ્લિમ અસરગ્રસ્તો છે તે સરકારના આ નિર્ણયથી નારાજ છે. તેમનો આરોપ છે કે સરકારે તેમનું પોલીસ રક્ષણ હટાવી તેમના જીવન સાથે ચેડા કર્યા છે અને તેઓ આ મામલે અદાલતમાં જાય તેવી પણ સંભાવના છે. તો આ છે એકવીસ વર્ષના પોલીસ રક્ષણનું સરવૈયું અને આ છે સાક્ષીઓની સ્થિતિ. આ ત્રણસો લોકોને જે રક્ષણ આપવામાં આવ્યું હતું, જેમાંથી એકસો ઓગણચાલીસ લોકો બાકી હતા અને આ જે પોલીસ રક્ષણના જે જવાનો હતા તેનો તમામ ખર્ચ ગુજરાત અને ભારત સરકારે ભોગવ્યો હતો. તો આ પ્રકારની ઘટનાઓ Navajivan News તમારી સામે મૂકતું રહેશે. તમે પણ Navajivan News સાથે જોડાયેલા રહો, અમારું બેલ આઇકોન દબાવો, અમારા ફેસબુક પેજને લાઈક કરો અને તમારી વાત તમે અમારી સામે મૂકો, કારણ કે અમે તમારો અવાજ છીએ અને તમારો અવાજ બની અમે સરકાર સુધી તમારી વાત લઈ જઈએ છીએ. તો આ મામલે તમને કેવું શું લાગે છે, આ મામલે તમારું શું કહેવું છે, જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખો. અને અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. એક નવા વિષય સાથે હું જલ્દી પાછો ફરીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.